રાજકોટ જિલ્લાના ઉપલેટામાં જન્માષ્ટમી ના પાવન પર્વ પર શોભાયાત્રા નું આયોજન કરવામાં આવ્યું આજે હિન્દુ સમાજ નો પાવન અવસર અને ભગવાન શ્રી કૃષ્ણ નો જન્મ દિવસ એટલે કે જન્માષ્ટમી ના પવિત્ર દિવસે હિન્દુ સમાજ દ્વારા કૃષ્ણ ભગવાનના જન્મદિવસની ખૂબ જ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવતી હોય છે અને ઠેર ઠેર જન્માષ્ટમીની શોભાયાત્રા પણ કાઢવામાં આવતી હોય છે જેથી ઉપલેટા શહેરમાં પણ આનંદ ભયો જયકનૈયા લાલ નાદ સાથે વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી આ શોભાયાત્રા ત્રિલોકનાથ મહાદેવ મંદિરથી પ્રસ્થાન કરી શહેરના વિવિધ રાજમાર્ગો પર પસાર થઈ સોમનાથ મંદિરે સમાપન કરવામાં આવી હતી ઉપલેટા શહેરમાં ક્રિષ્ના ગ્રુપ દ્વારા વર્ષોથી જન્માષ્ટમીના દિવસે આ આયોજન કરવામાં આવતું હોય છે જેમાં ઉપલેટા સહિત તાલુકાના પણ લોકો સંખ્યામાં જોડાઈ જન્માષ્ટમીની શોભાયાત્રાનો લાભ લેતા હોય છે રિપોર્ટર સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ અભિક્રમ ન્યૂઝ ઉપલેટા મયુર ગોવિંદભાઈ પ્રમુખ નગરપાલિકા પૂર્વ પ્રમુખ નગરપાલિકા ઉપલેટા આજ રોજ જન્માષ્ટમીનો દિવસ છવ્વીસ તારીખ અને જે આ કૃષ્ણા ગ્રુપ દ્વારા છેલ્લા સત્તર વર્ષથી આ શોભાયાત્રાનું જન્મોત્સવ રથયાત્રા કાઢવામાં આવે છે એમાં ગામના અને આજુબાજુના તાલુકાના તમામ લોકો જે છે જોડાય છે છેલ્લા સત્તર વર્ષથી આ કાર્ય અવિરતપણે ચાલુ છે અને આવી જે સેવાઓ અમે જેવા કે ગણપતિ મહોત્સવ નવરાત્રી લોકમેળો તુલસી વિવાહ અને જન્માષ્ટમીની રથયાત્રા છેલ્લા સત્તર વર્ષથી અમે આયોજન કરીએ છીએ અને ધર્મ પ્રેમી જનતાનો જાહેર જનતાનો ખુબ ખુબ આભાર અને સફળ અને શાંતિપૂર્વક રથયાત્રા પૂર્ણ કરેલ